આરુ, આરુ, સીધ જવું છે બેટા?
અમે જાય મામાની ઘરે ગઈ લગ્નમાં.
સીધ જવું છે આરુ? આરુ જોઈએ બેટા.
અહીં જો.
આરુ, આરુ, સીધ જવું છે દીકા? સીધ જવું છે? મામાના ઘરે જવું છે?
લગ્નમાં કે મામાના લગ્નમાં જવું છે અમારે.
ચલ. આલે તો. सोफी, ये क्या करती है? જય માતાજી, હર હર મહાદેવ, good morning, have a nice day. કેમ છો બધા? બધા મજામાં જ હશે. તો આજે મારા મમ્મી અને આજે ભાભી એ લોકો જાય છે. કાલે લગ્નમાં પહોંચ્યા નહોતા, કેમ કે તેની તબિયત એકચ્યુઅલી બહુ ખરાબ હતી. તો આજે જો મારા મમ્મી અને મારા ભાભી એ લોકો જાય છે ભાભીના ઘરે, કેમ કે આજે વ્યવહારનો લગ્ન પછી હોય ને, તો આજે વ્યવહાર કરવા જાય છે મમ્મીને. મમ્મી, સીધ જવું છે?
લગ્નમાં.
લગ્ન તો કાલે હતા.
આજ બેઠકમાં.
અચ્છા, એમ કહ્યું ને. મમ્મીને ભૂલાઈ ગયું, તો મમ્મી એમ ભૂલી ગયા કે લગ્ન કાલે હતા. મમ્મી જવાનું છે, બેઠકમાં જાય છે આજે વ્યવહાર કરવા માટે. વ્યવહાર મીન્સ અમારી ભાષામાં જે લગ્ન પછી હાથ ઘણા કરે ને પૈસાના, એ. તો મમ્મીને નીકળે છે. તો એ લોકો જો વાતો કરે છે અત્યારે. ભાભીને નીકળે છે હજુ. ના ના ના, મમ્મીને જાય છે. હવે ભાભી આવે છે. સીધ જવું છે?
મામાની ઘરે છે, જવું છે કે.
આરુ, મામાના ઘરે જા. આરુ, આરુ, બાય કર દો, બાય બાય કરો આરુ. આરુ, બાય કરો આરુ, બાય. ચાલો આવજો, બાય. મમ્મીને એ લોકો જાય છે. મમ્મીને એ લોકો, ભાભીને એ લોકો નીકળી ગયા જો જવા માટે. આરોહી, બાય. શું થયું? અત્યારમાં જો ગાઈસ, છ ખુરશી લીધી છે અમે લોકોએ. એટલી સરસ મજાની છે, જોઈ શકો છો. છ ખુરશી લીધી છે અમે. એક, બે, ત્રણ, ચાર, પાંચ અને છ લીધી છે અત્યારમાં. જો અત્યારમાં મેં છ ખુરશી લીધી છે, જોઈ શકો છો. આ ચાર છે, આ બે છે, તેમાં છ ખુરશી લેવાઈ ગઈ છે. એ તંદુરી, આરુ, આરોહી, આરોહી. હા, આ લ્યો, ગણી લ્યો. 6,500 છે હો. બાજરો લઈ આવ્યા છે, જોઈ શકો છો. અઢી અઢી મણના બાચકા છે. બાજરો આવી ગયો છે.
જેમ કઈ પૈસા લેવાના પછી પૈસા અડધા મણ રાખવાના. અડધો મણ જોતો હોય તો આપણે કાઢી દેવાનું.
ના, પણ એટલો તો રાખી જ લઈને, એટલો તો રાખી જ લઈને.
હે, બાકી લે તો ઠીક છે.
હમ.
પછી મણના બાસકા.
હમ.
હું તો અમને આપે 500 રૂપિયાની રિક્ષા દેવાના છે.
ભાડું
મને ચાલે 600 રૂપિયા દેવાના.
કે અહીંયા બાકી જવાના છે, દઈ આવજો હમણાં.
હું દેવાના. અહીંયા એની પર રાખી દીધું.
ના ના, અંદર રાખ દેવા, અંદર. અહીંયા નહીં રાખો મમ્મી.
પૈસા દો
બાજરો આવામાં જ છે.
જોરદાર.
અમારે લોકોને જો બાજરો લેવાઈ ગયો છે, જોઈ શકો છો. મમ્મી, કેટલો બાજરો છે? આ મોટા અઢી અઢી મણના બાસકા છે, 6 કે 5 બાસકા છે. હજી એટલો લેવાઈ ગયો છે બાજરો.
તમે જોતો હોય
પછી ઘટશે તો પાછા લેશું, કેમ કે એટલા બાજરા નથી. ઓલરેડી અમારા ઘરે મહેમાનને એવું બધું બહુ આવતું હોય છે, એટલે અમારે બાજરો બહુ જોઈએ અત્યારે. મમ્મી, કેટલા મણ બાજરો લીધો?
15માં.
15 મણ બાજરો આવી ગયો છે હજુ, ને હજુ અડધો બાકી છે.